નું વેચાણ સિદ્ધપુરમાં ચાલુ થઈ ગયું છે અને અમારી હરીબાની એજન્સી અહીંયા ટૂંક સમયમાં ચાલુ થઈ ગઈ છે અને હરીબાની તમામ પ્રકારની ચા અમારી તાવડિયા ચોકડી, સિદ્ધપુર, અમારા આનંદભાઈ બેઠેલા છે, જ્યાં હરીબાની ચાનું વેચાણ ફૂલ જોરશોરમાં ચાલુ છે. અને જે પણ મિત્રોને હરીબાની ચા જોઈતી હોય તે સિદ્ધપુર આનંદભાઈનો કોન્ટેક્ટ કરે અને અમારી હરીબાની ચા ફૂલ જોરશોરમાં અહીંયા વેચાણ ચાલુ થઈ ગયું છે અને હરીબાની ચાનું બોર્ડ હવે ફિટિંગ થવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અમારા અયુબભાઈ જે હરીબાની ચાનું કામ કરી રહ્યા છે, એ લેટરો અને બેનરોનું કામ લઈને હરીબાની એજન્સી આવી ગયેલ છે. મિત્રો, આપણે શ્લોક એમ્પાયરમાં હરીબાની એજન્સીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે હરીબાની ટોટલી એજન્સીનું કામ અને વન વે ચા એન્ડ નાસ્તો આપણે ટૂંક સમયમાં ચાલુ થાય છે. તો મારા તમામ મિત્રોને ખાસ વિનંતી કે ફૂલ સપોર્ટ આપે.